ઘર કરી નાખ્યું છે.
મમતા કાકા,
ઓલ્યા
એક વાત કહું?
હું વાત લાવ્યો તું વળી નવી?
ઉભા રહો તો કહું. પેલા બે લોન લીધી હે, આપણે લઈ લઈએ.
હા તે આપડે કરીએ, મજૂરી કરો તમે તાર.
બાઈક લાવવું અમાર.
એ તો અમાય આવે.
ના, લોન કરી દઈએ.
ના ના તો મજૂરી કર, અમાય આવશે.
ના, માં બાઈક લાવવું હ.
એ બોલાય સાહેબ ને, ચિયો સાહેબ આવ્યો
થોડા સન્માન બોલાતા આવું હું.
બોલાવતા સાહેબ.
હા, આ કામ ચાલુ રાખો તમે.
લોન લેવી, મજૂરો કરવો નહીં, લોન લેવી છે. મજૂરો કરો તો લોનની જરૂર પડે. હ
શર્મા, શર્મા, વાત કહું?
બોલો. હા,
આમ તો કાકો બોલાવી આમ.
કેમ
હા,
લોન કરવી છે? બોલો,
ચલો ચલો ચલો.
ખબર હોય આપણને. પંદર મિનિટમાં લોન અપાઈ દઉં.
લોન લેવા ગયા જો કે સાહેબ ને બોલાવું કે શું કરવો હોય સાહેબ ને હોય તો.
આમ તો કાકા લઈને આવ્યો.
આ તો શરમું હ.
એ શર્મા તો લોન કરાવે.
હું લોન કરાવું, હું કરાવું લોન. સાહેબ આપણે ઓળખીતો હોય.
તમારા લુગડો જોજો,
બધો નવા આવી જશે લોનમાં તો.
નવો નહીં લાવવાનો,
ત્રણ
અંદર રૂ પડી.
એવું રાખ્યો કોમ આવે દીવા દીવાબત્તી દીવાબત્તી કરવા માટે.
પરસો લુખવા, પરસો લુખવા.
બોલ શર્મા, હું જોશે આપડે?
Aadhaar card, PAN card, ration card, બે ફોટા.
ભેંસ ઉપર લોન કરવાની છે.
ભેંસ ઉપર ભેંસ ઉપર થઈ જશે.
ખેતર ભેંસ બતાવું, સાહેબ ને બોલાય. આગળ એના ટસકોટ છે.
પેલા જસુભાઈને જ બોલાવી દઉં.
પેલું બધું
અરે આ મરચું બાકી એના માટે જ ગોત થાય યાર.
લોન ભાઈ, લો જસુભાઈ, બીજી લોન કરવાની આવી દો. આપણા સાપરા, આપણા આયા હતા એક સાપરા આવી દો. હો, સારું સારું સાહેબ, મોટો બધો ઢાળ દેવાનો.
ઓ બોરી મોચું ઢાર,
આ પેલું રહી ગયું.
મોચું ઢાર તું બતાવ્યા વગર મોચું ઢાર.
રામ લાવ કાકા.
શર્મા ફોન આવ્યો હો, લોન કરવા જવું પડશે. એ હો તારે હતી ચિકન જેવું અમે પૈસા આપવાના જ છે. શર્મા,
સાહેબ આવી ગયા?
ઓહો,
આવો આવો, બેહો બધા બેહો.
કની લોન કરવાની હતી?
આપણા હોમતાજીની.
મમતા નહીં
ઓ બેહો હોમતાજી. આ સાહેબ આવો, બલોજી બે સર. બલાજી પોણી લાવો સાહેબ, બોલે પોણી લાવજો.
જાઓ.
કોને લેતા આવું?
ઓહો, પોણી લેતા સાહેબ બોલે.
મમતાજી આવો ભાઈ, એટલે બેહો સાહેબ ને તાર જે વાતચીત કરી કરો, પછી હું મારું જે કહું.
અરે આ કાકા વગાડશો?
ના વાગે, ખેડૂતનો પાવરો કોઈ દર ના વાગે. હા, રામ રામ.
રામ રામ.
આપણે ભેંસ ઉપર લોન કરવાની છે.
હા
તમારે પેલા હું સમજાવું, તમે શું સમજાવો મને, હું પેલા તમને સમજાવું.
હા બોલો.
ભેંસનો પગાર છે બારસો રૂપિયા, દસ તારીખ દસ તારીખ.
દસ તારીખ બારસો રૂપિયા લે મહિને.
જ્યાં સુધી ભેંસ દૂધ દે છે ત્યાં સુધી હપ્તો મળશે.
હમ
અબે સાલે.
ભેંસ વહી જાય, ફરીથી તૈયાર થાય એટલે પાછા હપ્તા ચાલુ.
કોણી
સામાન જોર
પોણ બી લ્યા દો.
પોણી પીજે પછી પીએ સાહેબ. બોલ,
હપ્તો તો તમારે મહિને મહિને ભરવું પડશે.
હાલ ભેંસ દે ત્યાર સુધી હપ્તો આલો.
આમ પછી
ફરીથી ભેંસ વિવાય એટલે હપ્તો ચાલુ કરો.
ના ચાલે કાકા, હપ્તા તમારે રેગ્યુલર ભરવા પડશે.
એટલે હોમતાજી આવું ના હોય, આ તો લોન છે. આવું ના હોય, આ તો લોન કહેવાય તો.
બેહો બેહો બેહો.
ઢોરો ઉપર જ જીવવાનું છે જો શર્મા.
પણ ટાઈમે ટાઈમે હપ્તો આલવો પડે એમ કેવું મારું.
ભેંસનું કોઈ નક્કી નહીં.
હમ
ભેંસ આજ દે કાલ નહીં દે તો કાલ હપ્તો બંધ.
સાહેબ શું કરશો?
સમજી લે સાહેબ. પોહાય હે
હાલ હા હા કરી દો ને તઈ તાર, પછી તો હપ્તો આવ્યા પછી આપણે કોક કરશું.
સારું હળો,
હાલ હા હા કરો.
એના ભેંસ બતાવું.
તો ભેંસ પી દઈએ પેલા.
લાય લે પાવડો.
પાવડો તો છે.
હા પેલું મૂકી દઉં હોય
હવે પોટલી બોલી હોય તો આગું કરી દઈએ કે સાહેબ આરી.
પેલી રહીએ.
હા, કોના પર કરવી હે?
આ તો પાડી ગઈ છે.
આવી જાય
અરે ભેંસનો ફોટો તો આવી ગયેલો, એના ઉપર થઈ ગયેલી હે લોન.
ના થાય.
હા થઈ ગયેલી હે,
જીવનમાં પહેલી વાર લોન કરાવું સાહેબ. એ આ બાઇક માટે રિહોણું એટલે
એક વખત ફરીથી ફોટો જોજો મોબાઈલમાં કે આ જ છે, નકર તારે બધા કલર એક જ હોય કાળા.
બરોબર. આવી જ છે, આ જ છે કાકા.
ઓના પર કોને લોન કરી?
મને ખબર.
શું નામ છે એનું?
એનું
લિસ્ટમાં નહીં હોય.
લિસ્ટમાં ફેરો ફેંકવો પડ્યો.
રે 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 રે
ઉભા આટલા જ ઉભા રહો બાલાજી, થેલો લઈ આવો. આટલા જ ઉભા રહો. આમ તો તમે લોન કરી લાગે બોલો ઓઠા ઓઠા
અલા નહીં લોન કરી જીવનમાં પહેલી વાર. આ તો જોતી એ નહીં લોન.
એમને આમ તો લિસ્ટમાં ના બતાવે યાર, ફોટો આવી ગયેલો હો.
એમને બોલે ના, લિસ્ટ ખોટું ના બોલે કદી. તમે ઓઠા ઓઠા કરેલી છે.
કોણ આવે તો લોન કરવાની?
આ સાહેબ જ હતા.
ભેંસ કોની ખબર છે?
એ તો ખબર નહીં કની હે, પણ આવી ગયું અંદર લિસ્ટ આ બાદ ઉભા રહો.
ઉભા રહો, લિસ્ટ આપવા દો. હજી આવું મમ ના કરો, હજી તમારે નક્કી થઈ નહીં. લિસ્ટ આવે નોમ બોલે પછવાત. બાલાજી જલ્દી કરો કે
એ આયો.
હા હો લ્યો સાહેબ જોજો.
ફાઇલ કાઢજો અંદર.
આ જુઓ, મોગજીભાઈ કચરાભાઈ કારેલા.
અરે
એ કોણ કોણ?
મોગજીરો પાડોશી જ છે.
પાડોશી તો ઈવન એ કરીએ તને લોન.
સાહેબ,
હા,
આ ભેંસ હું આજ રાતે વેચી મારું. તમારે મોગજીને જે કરવું એ કરજો, મને આ પર લોન નહીં થાય. આ લીધા પૈસા
પૈસા તો ઈવન ખાતામાં આવી ગયેલા ઈ.
તો જ્યાં તમારા પૈસા. મોગજી કોઈને આપતો નહીં ભરે.
સાહેબ, આ તો હરાવે છે તમારે.
આ ભેંસ મારી, આ મોગજી એમને લોન કરી ગયો,
હા મોગજીભાઈ આયા પણ પૂછી જ લો ને.
એમ ના થાય.
તાણ
મોગજી ઘેરથી આવશે તાના વાત, આ એમ ના ચાલે. ઘેરથી રહ્યો એકન આવશે મારા પહાડ.
તમે મોગજીને ઘેર છો.
ત્યારે મોગજી ઘેર જઈએ હેડો.
હા
ચલો.
અરે સાહેબ, તમે એવું જે તેની ભેંસો પર લોન કરકે કરો યાર.
આ જલાજી, આમાં લોચો પડે જબ્બર.
યાર તમે ડોક્યુમેન્ટ આલે તો
ઓયો ઓયો,
તમે કોઈ વાર રાખતા નહીં યાર.
શું થયું?
મારી ભેંસ ઉપર પેલા મોગજીએ લોન કરી હે. મોટા લોન વાળા સાહેબ ને બોલાયો તો કે આને લોન થઈ જઈએ.
હા, આવું ચાલ,
લેરો મોગજી પાન હેડો.
એવું ચાલતું છે. લે હેડો.
હડો, ચલો.
આ તો ઝઘડા થયા ઝઘડા. મોગજી જેવા જ મર્યો. મોગજી, આ મોગજી ભાઈ, તમે લોચો માર્યો. આવો નહીં કે આવો પાવરો આલુ ને ગોડામાં.
કેમ ભાઈ
આ લોન તમે ઓન ભેંસ ઉપર કરી દીધી. હવે શું કરશો? હપ્તા ભરવા પડશે તમારે.
શર્મા?
હા
આપણે ભાઈ હલવાના પૂરેપૂરા.
જબરજસ્ત.
બોલો સાહેબ, હું હતું સાહેબ? કોણ
તમારે રકમ બધી બધી ભરવી પડશે.
કેટલી થાય રકમ?
બે લાખ નો દસ હજાર.
તો ચોથી હાલશો? બૈરીનું બોનું ભર્યું હો, બૈરીનું બોનું ભર્યું તો લાવશો.
બહેરનું બોનું ભર્યું હોય કે જોને સ્ટીલ ભર્યું હોય, બરોબર? પૈસા જોવો અત્યાર ના તાર.
એ શર્મા, એટલે આપણે હોમતની ભેંસ ઉપર લોન લીધી.
હા તમે
અબે સાલે.
પાર્ટનરમાં બે જણ કાકો તારે બહેરું લેવા પૈસા આલ્યા અંદરથી. આ બૂટ ને બૂટ એમને નહીં આયા, લોન થી આયા.
જો શર્મા મરી ગયો હો.
મારા કાકાને કયો એ મોટા
એ સાહેબ ખો હતો તો જે તેને ભેંસો પર લોન કરી દો.
હમ પણ એમને ડોક્યુમેન્ટ આપે તો એ પ્રમાણે કરું હું.
પેલા એરો દોવા બે હ, એનું દૂધ બોલો, હવે લોન કર. ડાયરેક્ટ કેમ લોન કરી દઈએ સાહેબ?
એવાની ભેંસ બતાવી હતી એ પ્રમાણે કરું ને.
હું પેલા જંતીનો હોંટ બતાવ, એના પર લોન કરી આલ મને.
ઊંટ ઉપર ના થાય કાકા, ભેંસો ઉપર જ થાય.
તમ ના થા, મારી ભેંસ ઉપર હું ઘેર હાજર નતો, એમાં તું લોન કરી બેઠો અને હવે કે હોંટ ઉપર લોન ના થાય.
ઊંટો ઉપર ના થાય, ભેંસો ઉપર જ થાય.
મોગજી, આપણે લોન કેન્સલ કરો, મારા લોન લેવી છે તાત્કાલિક.
હા હોમતાઈ બધો કાગળિયા ભત્રીજાએ બધા મન કરાયા હતો અને એની સાક્ષીમાં બલ્યો હો તમારો.
હા
એ વખત ચમ ના કીધું?
બલ્યા,
એટલે મને તો ખાલી સહી કરવા બોલાય તો કાકા, મેં મને ખબર કે આપણી ભેંસ
એ તો કાલ ઉઠીને બીજી સહી કરવા બોલાવો તને છેતર નહીં તો કર દે તું.
અમે બે વખત કીધું તું ભાઈ વધ્યો હો કાગળિયો વધ્યો.
અમે કમ્પ્લીટ કીધું કે ભલે તું કાગળિયા વાંચીને જજે.
નહીં કીધું, વાંચવાનું નહીં કીધું, કાગળ વાંચવાનું નહીં કીધું.
આ મારા લોન ફાઇનલ કરો ને કશું નહીં મળે તને. એ સાહેબ તું એ બેસ કે ભાઈ, તો આ તો લોનો કરીને બેસી જોઈ ને એક રૂપિયો નહીં ભરે.
બાઈક લઈ આવવાનું છે, બાઈક લઈ આવવાનું કાકા તાર.
જો હું ભેંસ વેચી માર્યો કાલ.
આ લોન તમારે પૂરી કરવી પડશે, પછી બીજી મળશે.
એ પૂછી લે મોગજીન.
સાહેબ, તમે ભેંસ લઈ જવો તો લઈ જાઓ, અમારા અમારા જોડે એક રૂપિયો નહીં.
એ ભેંસ લઈ જાઓ, એ કોની લઈ જાવ કોઈ?
બસ બોનું હાલ લીધું.
સાહેબ આમ હોકર આડ્યો ને તો ભોડું જ્યું તારું. હું તને ઓળખતો નહીં,
ભેંસ ઉપર લેવો લઈ જજો, આપણા જોડે રૂપિયો નહીં.
તારે ભેંસ તો હું છોડી જવું હો.
તે ભેંસ તોડી જજો.
હું તને ઓળખતો જ નહીં.
વાહ,
ભોડું ફૂટી જા. એમાં જ કોઈ ચોર હતો એ રહ્યો.
તો આ લોન ના પૈસા કોણ ભરશે તાર?
અંદર નામ કોનું બોલે?
ફૂકા આવડતું લોનો કરે.
અંદર નામ કોનું બોલે ભેંસ ઉપર?
ઓમ તઈનું બોલે.
ના, લોન ઓનું બોલો, મોગજીનું.
બસ તાર તમારી ભેંસે અડવા ના આવતો.
તમે તારે તો ભેંસ ઉપર લોન લીધી છે ને, તમે ભેંસ ઉઠાઈ જો,
હા
બસ જો તમે ભેંસ આલી
તમારા લોન ના પૈસા આવી જજો.
સાહેબ બોડું ફૂટી જાય તારું.
મારે બાઈક લાવવાનું છે,
ભેંસ
ડોશી લાવવાની છે.
તારા બાયક ને બાયક ને સાયકલ નહીં મળે.
તમે ભેંસ લઈ જાઓ.
હા, તો ભેંસ હું છોડી જવું હો.
બાઈક લાવવાના કાકા. માં
હા, ભેંસ લઈ જાઓ, તમે બેંકે લઈ જાઓ.
જો દાદા છોડ દો જો
આ તને જોવું હોય તો હેડ, ધારીઓ લઈને ઉભો રહું કે નહીં?
લો ભેંસ છોડવા દો.
આ તને જોવું હોય તો
પૈસા શર્મા મારા જોડે બધા પૈસા સાહેબ વપરાઈ જાય.
બાઈક બોનું ભરી દીધું, બૈરી લાવવાની,
આ બૂટ ના બૂટ બધા નવા લાવી દીધા, એક રૂપિયો નહીં લોન ના હપ્તા ભરવા મારા માટે, બરોબર? એ બે હપ્તા ભરાય, બરોબર ભરે.
બૈરી લાવવાની છે.
મોગજી તું જોણે સાહેબ જોણે, તો મારી ભેંસ પાણ આવે ને તો ભોડા ફૂટી જાય.
હા,
શર્મા બધું ના
અને હા, તમે ઉડઝુડ જોયા વિચાર વિચારા વગર લોન કરો.
સાહેબ નો ફોન લાગ્યો તું તાર.
કોઈ જ્ઞાન ના હોય બીજાની ભેંસો પર લોન ના કરો. સાહેબો બધા બુઠ્ઠો આખું
એ સાહેબ નતા બોલાય સાહેબ આપણે એમાં.
આવતો નહીં.
તમે જો પેલી ભેંસ છોડતા આવજો, એ લઈ જાઓ ભેંસ,
જમીનદારમાં બોલાયા તા
બસ જો જો અમે તો
પોતાની ભેંસ લઈ જજો. શર્મા આપણે ભેંસ આટલા એ હોય જોતા સાહેબ લેવાનું.
એક રૂપિયો ના આલું.
કાકા, માં બાઈક નું શું થયું?
આપણે કોઈ રૂપિયો નહીં આલો ભેંસ.
કોઈ બોનું વાળી બેઠા ઈ ચોક લઈ જાતી બીજી.
સાયકલ નહીં મળે. તારો બાયક લઈ હેડવા કર.
ફોન અને મોગજી મારવા આવ્યો પણ તમે બેંક વાળા જોઈ લે. અને થોડી મારી એ ભૂલ હ કે જોયા બોયા વગર લોન કરી દીધી, તમને તો બેંક વાળા જોઈ લે.